નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાવી જેતપુરના કલારાણી ગામે ધારાસભ્ય જયંતિ રાઠવાની ઉપસ્થિતિમાં ભંગોરિયાનો મેળો યોજાયો છે. છોટાઉદેપુર પંથકમાં આદિવાસીઓના સૌથી મોટા અને પારંપરિક ગણાતા હોળીના તહેવાર પૂર્વે ભંગોરિયાના મેળા યોજાઈ રહ્યા છે. ત્યારે આજે પાવીજેતપુર તાલુકાના કલારાણી ખાતે પાવીજેતપુર વિધાનસભાના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં ભંગોરિયાનો મેળો યોજાયો છે, જેમાં આદિવાસીઓ મોટી સંખ્યામાં રંગબેરંગી વસ્ત્રો પરિધાન કરી આદિવાસી પરંપરા મુજબ ઢોલ, નગારા, ત્રાસા અને પાવા લઈને ટીમલી નાચતા કૂદતા જોવા મળ્યા છે. ભંગોરિયાના મેળામાં માહલવા આસપાસના ગામડાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસીઓ ઉમટી પડ્યા હતા અને હોળીની ખરીદી કરી મેળાની મોજ માણી હતી. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.